Hello guys, welcome back my YouTube channel Rajesh ડિજિટલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે વ્યારા વ્યારાની અંદર નર્મદેશ્વર મહાદેવનું મંદિર અને નર્મદેશ્વર મહાદેવનું મંદિર દોસ્તો એમ કહેવાય છે કે એક સંત આજથી બસો વર્ષ પહેલાં નર્મદા નર્મદા મૈયાની પરિક્રમા કરીને જ્યારે આ જગ્યાએ આવ્યા ત્યારે આ જગ્યાએ જંગલ હતું અને એ નર્મદા મૈયાની પરિક્રમા દરમિયાન જે એને પથ્થર લાવ્યા, શિવલિંગ લાવ્યા, એની આ જગ્યાએ સ્થાપના કરી. ઓછામાં ઓછા બસો વર્ષ જેટલા થયા. જો આ નર્મદેશ્વર મહાદેવનું મંદિર દોસ્તો, આ સ્ટેશન રોડ છે, વ્યારાનો સ્ટેશન રોડ છે, આ વ્યારા સ્ટેશન રોડ કહેવાય. અને આ સામે તમને જે ગેટ દેખાય છે ને એ ગેટ છે નર્મદેશ્વર મહાદેવનું મંદિર. બહુ પ્રાચીન મંદિર છે દોસ્તો. તો વ્યારાની અંદર તમે ગમે ત્યારે એકવાર આવો ને તો ચોક્કસ દર્શન કરવા માટે જજો, કારણ કે આ જગ્યાએ મૂળ શું છે કે પાંચસો છસો વર્ષ પહેલાંની એક વણઝારી વાવ છે. તો ચાલો આપણે જઈએ પાંચ એ વણઝારી વાવ જોઈએ, મહાદેવના દર્શન કરીએ અને ત્યાર પછી એને ઇતિહાસ સાંભળીએ. તો જે તમને આ સામું દેખાય છે ને એ નર્મદેશ્વર મહાદેવનું મંદિર છે. મેં તમને આગળ કીધું ને વિડીયોમાં કે એક સંત નર્મદા મૈયાની પરિક્રમા કરીને જ્યારે અહીંયા આવ્યા ને વ્યારાની અંદર, ત્યારે અહીંયા જંગલ હતું અને અહીંયા એણે જે શિવલિંગ નર્મદા મૈયાની કરીને લાવ્યા અને જે મંદિરના મહાદેવની સ્થાપના કરી તે આજે સામું તમને દેખાશે ને એ મંદિર છે દોસ્તો. આ આ મંદિરમાં દોસ્તો વિશિષ્ટતા એ છે કે અહીંયા એક સરસ મજાની વણઝારી વાવ છે અને આ વાવના ઓછામાં ઓછા પાંચસોથી છસો વર્ષ જેવા થયા છે. અને જુઓ જૂના રહેણાંક પણ છે જે પૂંજારી રહે છે. તમને અહીંથી શ્રીફળ અને જે કાંઈ ભોળાનાથને તમારે ચડાવો ચડાવવો હોય તો તમને અહીંથી મળી રહેશે. ચાલો આપણે જઈએ મહાદેવના દર્શન કરીએ અને ત્યારબાદ આપણે રાધાકૃષ્ણ, રામચંદ્ર ભગવાન અને વણઝારી વાવના દર્શન કરીએ. દોસ્તો, આ બાપુ તમને જે દેખાય છે ને એ આ મંદિરના ઓછામાં ઓછા પંચાવન વર્ષથી સેવા કરી રહ્યા છે અને આની ત્રણ પેઢી આ નર્મદેશ્વર મહાદેવની સેવા કરે છે દોસ્તો.
પછી છે ને આ જો આ.
તો દોસ્તો, હવે આપણે જઈએ સીધા નર્મદેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. અને મને થોડીક માહિતી આવી નહીં મળી કે જો આ બેન જે દર્શન કરી રહ્યા ને, આ બેન દરરોજ આ મહાદેવના દર્શન કરવા માટે આવે છે. એની પાસેથી આપણે મહાદેવના મંદિર વિશે અભિપ્રાય લઈશું, પણ એ પહેલાં આપણે મહાદેવના દર્શન કરીએ. જય નર્મદેશ્વર મહાદેવ. નમામિ શમીશા નિર્વાણ રૂપમ ભજેહમ ભવાની પતિ ભાવગમ્યમ નમામિ શમીશા. દોસ્તો, આ જે તમને નવું શિવલિંગ દેખાય છે ને, આ નવું શિવલિંગની બાજુમાં એક નાનું શિવલિંગ છે. અને આ જે નાનું શિવલિંગ છે ને, એ નર્મદેશ્વર મહાદેવની સ્થાપના જે સાધુ દ્વારા થઈ હતી ને, એ આ મહાદેવનું મંદિર શિવલિંગ છે. અને દોસ્તો, આ ઓગણીસો પંચાણુંમાં ને બાપુ, ઓગણીસો પંચાણું અંદર આ નવી શિવલિંગની સ્થાપના કરી. હર હર મહાદેવ. દોસ્તો, આ જગ્યાની અંદર એક સરસ મજાની વણઝારી કરીને વાવ છે અને આ આ વાવ તમે જોઈ શકો છો. આ વાવ પાંચસો છસો વર્ષ જૂની વણઝારી વાવ છે. તો ચાલો આપણે વણઝારી વાવ જોવા જઈએ, કારણ કે આ પ્રાચીન જગ્યા છે અને આવી જગ્યાને દોસ્તો આપણે સાચવવી એ આપણી ફરજ છે અને આનો મહિમા પણ હરેક માણસ સુધી પહોંચે એવો આપણો પ્રયાસ હોવો જોઈએ દોસ્તો. તો વ્યારા સ્ટેશન ઉપર આ જગ્યા છે અને આ જગ્યા તમે અચૂક એકવાર દર્શન કરવા માટે આવજો. બહુ શાંત જગ્યા છે, કારણ કે સંતની સ્થાપેલી લિંગ હોય ત્યાં તો જગ્યા શાંત જ હોય ને દોસ્તો. દોસ્તો, આ છે વણઝારી વાવ અને વણઝારી વાવનો જીર્ણોદ્ધાર હમણાં કર્યો, પણ એ પહેલાં તમે જુઓ કે સરસ મજાની વાવ છે. અને આ સરસ મજાનો આનો જીર્ણોદ્ધાર બાપુ ક્યારે થયો?
આનો જીર્ણોદ્ધાર બે હજાર સાતમાં.
હા, બે હજાર સાતમાં આનો જીર્ણોદ્ધાર થયો. સરસ મજાની વાવ છે. આવી જે આપણી પુરાણી જે પ્રાચીન વસ્તુ છે ને દોસ્તો, આને હાચવવી અને આની રખેવાળી રાખવી એ આપણી બધાની ફરજ છે. તો દોસ્તો, તમે આયા એકવાર આવો ને ત્યારે ચોક્કસ આ દર્શન કરજો વાવના પણ. અને વાવ જો સાવ તમને નજીકથી દેખાડું, હજી પાણી ભર્યું છે દોસ્તો. જો આ પાણી ભર્યું છે, જો હજી આ પાણી ભર્યું છે, સરસ મજાનું. બસો ત્રણ સાતસો વર્ષ જૂની છે છતાં પણ આ પાણી ભર્યું છે. વાહ ભાઈ. અને આના સરસ મજાની રખવાળી પણ સારી છે. શું બાપુ, આ હનુમાનજી દાદાના મંદિર વિશે માહિતી આપો.
જય સિયારામ. આ અહીં દક્ષિણમુખી હનુમાનજીનું મંદિર છે.
અને એવી પૌરાણિક માન્યતાઓ પણ છે અને કથા પણ છે કે અસલમાં જ્યાં જંગલમાં અહીં ઋષિમુનિઓ બધા તપસ્યા કરતા અને યજ્ઞ કરતા, એ યજ્ઞની જે બધી રાખો ભેગી થઈ હતી જમીનમાં, તો એ રાખમાંથી હનુમાનજીની મૂર્તિનું નિર્માણ કરવામાં આવ્યું અને હનુમાનજીની એ અહીંયા પાંચસો સાતસો વર્ષ પુરાણી પ્રાચીન મૂર્તિ છે. દક્ષિણમુખી મુખી હનુમાનજી મંદિર છે અને પીપળના વૃક્ષ નીચે છે. તો જે પણ અહીંયા ભક્તો આવે છે એ ભક્તોની અહીંયા ભગવાન ઈચ્છા મનોકામના સો સો ટકા પૂર્ણ કરે છે. તો આ એવી અતિ પ્રાચીન પૌરાણિક જગ્યા છે કે અહીં નવગ્રહોની કૃપા માટે વૃક્ષોની પૂજા, જેમ કે સૂર્ય ભગવાનની કૃપા મેળવવી હોય તો આંકડાના વૃક્ષમાં જળ ચડાવવાનું અમે કહીએ છીએ. પછી ચંદ્રની કૃપા માટે ખાખરાના વૃક્ષમાં, મંગળની કૃપા માટે ખેરનું ઝાડ છે અહીં, બુધની કૃપા માટે અપામાર્ગ, ગુરુની કૃપા માટે પીપળાનું વૃક્ષ, શુક્રની કૃપા માટે ઉમરાનું ઝાડ, શનિની કૃપા માટે શમીનું વૃક્ષ છે અહીં, રાહુ માટે દુર્વા, કેતુ માટે દર્ભ, એવી રીતે નવગ્રહના નવ વૃક્ષોની અહીંયા પૂજા કરવામાં આવે છે. અને બિલ્વા વૃક્ષ છે, રુદ્રાક્ષના પણ વૃક્ષ છે. અતિ પ્રાચીન વટવૃક્ષ હતું એ બે હજાર ઓગણીસમાં અને બે હજાર વીસમાં વાવાઝોડામાં નીકળી ગયું, પણ ફરીથી ને અહીંયા પાંચ પંચવટી વૃક્ષની રોપણ કરવામાં આવ્યું. તો ઘણું જ અસલ પ્રાચીન આ જગ્યા છે. બિલીપત્રનું વૃક્ષ છે, આના પર જે તમને ફળ દેખાઈ રહ્યા છે તે બિલ્વ ફળ છે અને લોકો અહીં આવીને જળ ચડાવે છે, એના ઝાડ નીચે જપ તપ કરે છે, ભગવાન શિવની આરાધના ઉપાસના કરે છે અને સૌની અહીંયા જે પણ મનોકામના હોય, જે ઈચ્છા હોય તે બધી જ ભગવાન ભોલેનાથ મહાદેવ નર્મદેશ્વર પૂર્ણ કરે છે. દાસ મહારાજની જીવન સમાધિ છે, જે નર્મદા પરિક્રમામાં હતા તો એમણે અહીં સમાધિ લીધી હતી અને એમણે અહીં ભૂતકાળમાં દાંતણ કરીને લીમડાના બે કટકા કરી અને બે લીમડાનું દાંતણ જમીનમાં રોપી દીધું તો બે લીમડાનો વૃક્ષો પણ ઉગ્યા હતા. પણ સમય જતાં દસ વર્ષ પહેલાં અહીં વૃક્ષો એનું નિકંદન થયું, કારણ કે બધી અહીંયા જીર્ણોદ્ધાર થયો એના માટે. બાકી ભગવાનનું અહીંયા સમાધિ છે કેશવદાસ મહારાજની.
આ મંદિરે રોજ જ આવું છું. મેં મેં જ્યારથી પરણાઈને આવી ત્યારથી મને આ દાદાનો બહુ એ અનુભવ આવી ગયેલા છે. કેમ કે મેં આવું નહીં ને ત્યાં સુધી મને સંતોષ નહીં થાય કે મંદિરે નહીં ગઈ હોય ને તો ખાવાનું બી નહીં ગમે ને કશે કામમાં બી મન નહીં લાગે મારું. કેમ કે મને એ કહે કે જવું છે, જવું છે બાબાને ભેટ માટે. મારે એવું લાગે કે મેં કંઈ કામ નથી કર્યું છે સવારથી મને સાંજ સુધી. આજે સવારે નહીં આવે તો આજે સાંજમાં આવું જ, એટલે આવવું જ પડે મારે. છેલ્લે દાદાને મારે એટલો અનુભવ આવી ગયેલો છે ને, મારા પ્રત્યે બધી મારે જે મનોકામના હતી ને એ બધી પૂર્ણ કરી છે દાદાએ મારી. કેમ કે મારે અનુભવ છે, મારી બે મારા નવ વર્ષ સુધી મને છોકરાઓ નહીં હતા, પણ દાદાના મેં અહીંયા ઉપવાસ બી કર્યા. વર્ષ પછી મારા પિતા બેબી આવી બેબી આવી પછી મને લાગ્યું કે મને દાદાએ મને પૂર્ણ પૂર્ણ મને એ આપ્યું કે મારા એક ત્યાર પછી મારા એક બાબો આવ્યો તો મારા પપ્પાએ એમને કહેવા વગર ઓમ નામ મૂકી દીધું એમણે, કે મને લાગ્યું કે જરૂરી આપણે જે હતું તે દાદાએ મારું પૂરું કર્યું, બધું જ પૂરું કર્યું છે, કોઈ બાકી નહીં રાખ્યું છે મારા જીવનમાં એમણે.
સરસ સરસ.
હવે સંતોષ જ છે. મેં એક જ કહેવું કે જે છે તે બાબા જ છે, બીજું કોઈ નથી મારું.
આ સંગીતાબેનનું એવું કહેવું છે કે આ મહાદેવની કૃપાથી મારા ઘરે નવ વર્ષે સંતાનની પ્રાપ્તિ થઈ. જોકે આ તો શ્રદ્ધા આસ્થાનો વિષય છે, પણ મહાદેવ વિશે તો કહેવાય છે ત્રિલોકનાથ છે દોસ્તો, એટલે હરેક માણસની ઈચ્છા એ પૂરી કરે છે. જેવી તમારી શ્રદ્ધા, જેવો તમારો ભાવ, જેવી તમારી ભક્તિ અને બધાની મનોકામના મહાદેવ પૂરી કરે છે દોસ્તો. તો તમે ચોક્કસ એકવાર અહીંયા દર્શન કરવા માટે અચૂક આવજો.
ત્રણ દેવીઓની સ્થાપના કરવામાં આવી છે, મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી. એ મહાકાળી શારીરિક રૂપથી આપણને શક્તિ પ્રદાન કરે, મહાલક્ષ્મી આર્થિક રૂપથી આપણને શક્તિ પ્રદાન કરે અને મહાસરસ્વતી આપણને માનસિક રૂપથી આપણને શક્તિ પ્રદાન કરે. તન મન ધન મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી. એવા અહીં ભગવાન રામનો પણ પરિવાર છે. ત્યાર પછી
બોલો બોલો.
ત્યાર પછી અહીં ભગવાન રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાનજી છે, શીતળા માતાનું સ્થાન છે અને રાધાકૃષ્ણનું પણ મંદિર છે. તો અહીં બધા જ વર્ષોમાં દસથી પંદર એવા મોટા મોટા પ્રસંગો ઉજવાય છે, જેમ કે મહાશિવરાત્રિ, એ મંદિરનો પાટોત્સવ થાય છે, સાલગીરી થાય છે, અને રામનવમી, પછી છે હનુમાનજીનો જન્મોત્સવ, ત્યારબાદ અલુણા થાય, નાની નાની બાલિકાઓ, કુમારિકાઓ વ્રત કરવા આવે પાંચ દિવસ માટે. ત્યાર પછી કેવડા ત્રીજના વ્રત થાય. ત્યાર પછી અહીં વડ સાવિત્રીનું વ્રત ઉજવાય, તેમાં હજારોની સંખ્યામાં બહેનો પૂજા કરવા આવે છે.
ચારસો
અસલ સ્થાન છે, આ બહુ અસલ પૌરાણિક મૂર્તિ છે. અને
શીતળા માતાની મૂર્તિ.
અહીં વર્ષ દરમિયાન મોટા મોટા તહેવારો ઉજવાય છે, હજારોની સંખ્યામાં ભક્તો આવે છે. આ પણ એક અસલ પંચધાતુની રામચંદ્રજીની મૂર્તિ છે, જે કહેવાય છે કે હજારો વર્ષ જૂની મૂર્તિ કહેવાય એને. એટલે એ મૂર્તિ છે. આ બાકી તો નવી મૂર્તિઓ કહેવાય, બાકી આ મૂર્તિ અસલ પૌરાણિક મૂર્તિ છે. એવી જ રીતે અહીં રાધાકૃષ્ણની મૂર્તિ પણ નવી છે. જૂની મૂર્તિઓની પણ અહીંયા સાચવણી કરી રાખી છે આપણે. તો એવું આ અસલ પૌરાણિક સ્થાન એકવાર તમે દર્શન કરવા અચૂક આવો અને શાંતિની અનુભૂતિ કરો. સૌની ઈચ્છા મનોકામના ભગવાન અહીં પૂર્ણ કરે છે.
શું કહેશો બેન નર્મદેશ્વર મહાદેવના મંદિર વિશે?
બસ, આ તો બહુ જૂનું મંદિર છે અને બહુ પ્રખ્યાત છે ને અહીંના મહારાજો અમે વર્ષોથી જાણતા છે એ લોકોને.
મહાદેવના મંદિર વિશે કયો, મહાદેવ મહાદેવને શું કયો?
હા, તો કંઈ નહીં, અમે આવીએ, અમારી અમે કંઈ હો મનમાં રાખીએ શ્રદ્ધા તો અમારી અહીંયા પૂરી જ થયેલી છે. મારા છોકરાને મેરેજ હો થયું સારી રીતે, પછી એને જોબ જે જોઈતી હતી એ હો મળી ને અમે આવતા જ છે રોજ મંદિરે. અમારથી બને એટલું ત્યાર સુધી આરતીને લાભ લેતા છે અમે. બીજું કંઈ નહીં, બધું વ્યવસ્થિત છે.
સરસ સરસ, Thank you બેન, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. વધારો તમને.
નમઃ શિવાય.
આ મંદિર ઘણું પૌરાણિક છે. અમે ઘણા સમયથી આવીએ છીએ અને અહીં આવીને અમને ઘણી શાંતિ મળે છે. અમે કાયમ દર સોમવારે આવીએ, જ્યારે જ્યારે ટાઈમ મળે છે ત્યારે આવીએ છીએ ને ઘણી શાંતિ મળે છે.
અચ્છા, તો આ મંદિરની વિશેષતા વિશે તમે કાંઈ કહેશો?
આ ઘણું પ્રાચીન મંદિર છે ને ઘણું પ્રખ્યાત છે વ્યારામાં. ઘણા જણા આવે છે. શિવરાત્રિમાં ને એવું બધું પ્રસંગ થાય છે અહીંયા, પૂજા અર્ચના થાય છે.
શું કહેશો બેન તમે?
આપણી મનોકામના પૂર્ણ થાય છે આ મંદિરે આવીને.
હા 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 હા.
આપણું ધાર્યું કામ થઈ જાય છે.
અને કોઈ પણ ધાર્મિક જગ્યાએ જાઓ એટલે ટૂંકમાં તમારા મનને શાંત થઈ જાય.
શાંતિ મળે છે.
આ એ મહત્ત્વની વસ્તુ છે બેન.
હા.
Thank you બેન, આ વાત શેર કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તો દોસ્તો, આ હતો વ્યારાના અતિ પ્રાચીન મંદિર જે નર્મદેશ્વર મહાદેવના મંદિરનો વિડીયો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા ધાર્મિક બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો. સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.